વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની કોલેજમાં હાલ પરીક્ષાઓ ચાલી રહી છે, ત્યારે ભરૂચ અને કામરેજની કોલેજોમાં મહિલા સ્ક્વોડ દ્વારા પરીક્ષામાં બેસેલી વિદ્યાર્થીનીને ટી શર્ટ ઊંચું કરવા કહેવાની વાત સામે આવી. આવા આક્ષેપો થયા. કુલપતિ દ્વારા તપાસના આદેશ પણ અપાયા.
નર્મદ યુનિવર્સિટી દ્વારા પ્રથમવાર મહિલા સ્ક્વોડની નિમણૂક કરવામાં આવી, જેમાં ત્રણ પ્રોફેસરને જવાબદારી સોંપાઈ છે. સ્ક્વોડ દ્વારા વિદ્યાર્થીનીઓ સાથે ક્લાસરૂમ વચ્ચે ગેરરીતિ આચરાયાની વાત વહેતી કરાઈ, જેથી કુલપતિ દ્વારા સમગ્ર મુદ્દે તપાસના આદેશ અપાયા છે. ક્લાસરૂમ્સના સીસીટીવી પણ ચેક કરાયા છે. કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ કહ્યું કે સ્ક્વોડની ટીમ પરીક્ષામાં તપાસ અર્થે ન આવે એ માટે આ વાત ઉપજાવી કાઢવા માટે આવ્યા હોવાની સામે આવી રહ્યું છે. જોકે વિદ્યાર્થીની સામે કોઈપણ પ્રકારની ક્ષોભનીય હરકત કરાઈ નથી. આવી કોઈપણ ઘટના હોવાની વાતને ઉપજાવી કઢાઈ હતી, જેથી વાત વહેતી કરનાર વિદ્યાર્થી કે પછી અન્ય કોઈ વ્યક્તિ સામે તપાસના પગલાં લેવાશે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓની અંદર મહિલા સ્ક્વોડની કામગીરીને લઈને જે માહિતીઓ બહાર આવી હતી એ સંદર્ભમાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા એ મહિલા સ્ક્વોડ જે છે, પુરુષ વિદ્યાર્થી અને મહિલા વિદ્યાર્થીની બંનેને એ પોતાની ઉત્તરવહી પાસે જઈને રેગ્યુલર રીતે ચેકઅપ કરતા માલુમ પડે છે. તે સમય દરમિયાન વર્ગખંડ સુપરવાઇઝર પણ સંપૂર્ણ સમય માટે હાજર હતા. આ અમારો જે મહિલા સ્ક્વોડ દ્વારા મહિલાઓને ચેક કરવાનો જે અમારો પ્રયાસ છે તેને અટકાવવા માટે જ આ પ્રકારની કોઈ પ્રવૃત્તિ થઈ હોવી એવું પ્રથમ દ્રષ્ટિએ માલુમ પડે છે. આથી પ્રશાસનને સૂચના આપવામાં આવી છે કે જ્યાં પરીક્ષા બિલ્ડિંગ હોય એની નજીક વ્યક્તિ કે વિદ્યાર્થી ત્યાં આ પરીક્ષા દરમિયાન હાજર ન રહે, જેથી આવા પ્રકારની ગેરસમજો ન થાય. અને આ ઉપરાંત અમે અમારી મહિલા સ્ક્વોડ જે છે એને જરૂરી માર્ગદર્શન આપીને એની સંખ્યા પણ અમે ડબલ કરવા જઈ રહ્યા છે. અમારું સીસી મોનિટરિંગ સેલ છે ત્યાં પણ સંખ્યા વધારવા જઈ રહ્યા છે. અને આની અંદર જો કંઈ તથ્ય માલુમ પડશે તો અમારી યુનિવર્સિટી પરીક્ષાને આ દોડવાનો એક ચોક્કસ કોઈ પ્રયાસ થતો હોય તો એ કોઈપણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય, માટે એની જરૂર પડે એની સામે પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવશે.
Bureau report.